થરાદ નર્મદા વિભાગના ઇજનેર કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી પ્રતિક ઉપવાસ ઉપર બેસી સરકાર સામે વિરોધ દર્શાવ્યો. નર્મદા વિભાગમાં 2000, 2004, 2010, 2012 અને 2013ની બેન્ચના કર્મચારીઓને નાકા ઇન્ચાર્જનું પ્રમોશન નહીં મળતા થરાદ નર્મદા વિભાગની કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ વિરોધ દર્શાવ્યો, જેમાં ભરતીની વિવિધ માંગો લઈને થરાદ નર્મદા કચેરીના કર્મચારીઓનો પ્રતિક ઉપવાસ પર બેસી તેઓની માંગણીઓ કરી રહ્યા છે. જેમાં જણાવ્યું હતું કે બિન અનુભવી ઇજનેરોને કાર્યપાલક ઇજનેર તરીકેના પ્રમોશન આપી દેવામાં આવ્યા છે, જેથી બેવડી નીતિ અપનાવી છે ત્યારે હકારાત્મક નિર્ણય નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. નર્મદા વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓએ માંગણીઓ કરી છે કે તેઓના માટે વ્યાજબી છે, પરંતુ નર્મદા કેનાલોમાં લાખો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર આચરતા અધિકારીઓ કર્મચારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવી તે પણ જરૂરી છે. માઇનોર તેમજ ડિસ્ટ્રીબ્યુટ કેનાલોમાં અનેક પ્રકારના ભ્રષ્ટાચારો આચરી તકલાદી કામગીરી તેમજ સફાઈ નામે કરોડો રૂપિયાના બિલો બનાવી સરકારની તિજોરીના તળિયા ખાલી કરી રહ્યા છે, તેવા જવાબદાર અધિકારીઓ કર્મચારીઓ સામે ગુજરાત સરકારે યોગ્ય તપાસ કરવી પણ જરૂરી છે.
ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. 2000, 2004, 2009, 2012, 2013ની પાંચે બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. 15 વર્ષ 2003 પછી ડાયરેક્ટ ભરતી 2018માં કરી, તો 15 વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને કાર્યપાલક મિકેનિકલમાં 5 વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે હેવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે 2018-19ના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં 8 વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં 7 વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી 2/3 એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
આની આગળનો આપણો કાર્ય શું છે?
જી, હકારાત્મક આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ કરશો?
વિરોધ છે 2-3 દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.